બોરસદમાં ચૌદ ઇંચ વરસાદે તારાજી સર્જી. પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો આ સામે આવ્યા. ઘરમાં પાણી ફરી વળતા ઘરવખરીને નુકસાન થયું છે. અક્ષરનગરમાં પાણી ભરાતા આ પરિસ્થિતિ સર્જાઈ કે જ્યાં લોકોની ઘરવખરી પણ પલળી ગઈ છે. વાહન, ફ્રીજ, ટીવી સહિતની વસ્તુઓને ભારે નુકસાન થયું છે. પાણી ભરાતા તંત્ર દ્વારા દવાનો છંટકાવ કરાયો. આરોગ્ય વિભાગ દ્વારા દવાઓનું વિતરણ કરાયું. બોરસદમાં ચૌદ ઇંચ વરસાદે તારાજી સર્જી છે. વરસાદી પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. બોરસદના અક્ષરનગરમાં ગઈકાલે પાણી ભરાયા હતા. પાંચ પાંચ ફૂટ પાણી ભરાતા આ સ્થિતિ સર્જાઈ છે. આ બંને તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. એક તરફ ગઈકાલના દ્રશ્યો છે તો બીજી તરફ આજના દ્રશ્યો કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. લોકો ઘરમાંથી પાણી કાઢ્યું પરંતુ ઘરવખરી પલળી ગઈ. ઘણું ખરું નુકસાન પણ થયું છે. અનાજ સહિતની અનેક કિંમતી વસ્તુઓ પણ પલળી ગઈ પાણીમાં. ફર્નિચર, સુવા માટેના ગાદલા, કંઈ પણ કહી લો, ઘરમાંથી કોઈ એવી વસ્તુ નથી કે જે ના પલળી હોય. આખી આખી રાત લોકોને બહાર રહેવાનો વારો આવ્યો. જો કે આ બાબતને લઈને સર્વે પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે.
આસપાસ પાણી આવી ગયું ચાલુ વરસાદમાં. અચાનક જ અમે બધું એ કરતાં કરતાં ઘરમાં પાણી ઘૂસી ગયું.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન તો આ બધું અમારું એ ઘઉં, ચોખા, બધું અનાજ પાણી પીવું થઈ ગયું, એટલે ફેંકી દીધું.
બરાબર.
અત્યારે ગંધાતું હતું એટલે તમારે તો નાખી દેવું પડે ને, એટલે બીમારી ચાલુ થઈ જાય.
કોઈ કોઈ તંત્ર કે કોઈ રાજકારણ આવેલું જોવા માટે?
હા, કોઈ આવી નથી.
હા, કોઈ મદદ મળી છે અત્યાર સુધી?
મદદ મદદ કશી મળી જ નથી.
બસ.
નુકસાન તો જોઈએ તો બેડથી માંડીને ફ્રીજ છે, બેડ છે, સોફા છે, ટોટલી ઘર વખરી સામાન છે કે પહેરવાના કપડાં સિવાય તો શું ઓઢવાનું કે પાથરવાની બી પરિસ્થિતિ નથી રહી એમ. ટોટલી બધો આટલી વાર રજૂઆત કરવા છતાંય કોઈ તંત્ર આ બાબતે કોઈ પગલાં એમને લીધા જ નથી.
અત્યારે સ્થિતિ તો હાલ તો બહુ ગંભીર સ્થિતિ દેખાઈ રહી છે તમને પણ ને બધાને પણ. આજ આજ દિન સુધી અત્યારે પણ કોઈ પ્રશાસનની કોઈ સેવા કે કોઈ સેવાકીય પ્રવૃત્તિ એમની થઈ નથી કે ના તો અહીં કોઈ જોવા આવી રહ્યું છે. અત્યારે ઘરમાં જે હાલત તમે જુઓ તો ઘરમાં બેડ, ફ્રીજ, ટીવી બધું જ ધરાશયી થઈ ગયું છે.
અક્ષરનગર વિસ્તાર જ્યાં છે ત્યાં પાંચ પાંચ ફૂટ જેટલું પાણી હતું અને તમામ ઘરોમાં પાણી હોવાના કારણે ભારે નુકસાન ઉઠાવવું પડ્યું છે. હાલ પાણી ઓસરતા લોકો જે પોતાના ઘરે પરત ફર્યા છે અને સાધન સામગ્રી જે છે તેને સાફ સફાઈ કરવામાં આવી રહી છે. સમગ્ર ઘરની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ઘરની તમામ વસ્તુઓ જે છે ઘરવખરી સહિત જે ગોદડા છે તે પલળી ગયા છે. ઘરમાં રાખેલું અનાજ પણ પલળી ગયું છે. તમામ વસ્તુઓ પલળી જતા લોકોને ભારે નુકસાન ઉઠાવવાનો વારો આવ્યો છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છે જે અક્ષરનગર વિસ્તારના મકાનના દ્રશ્ય છે, તેમાં દરેક મકાનોમાં પાણી હોવાના કારણે કાદવ કીચડ પર પ્રવેશી ગયું હતું અને જેને આજે વહેલી સવારથી લોકો સાફ સફાઈ કરી રહ્યા છે અને સાફ સફાઈ કરી અને પોતાનું જીવન પોતાની પૂર્વજ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તેમાં જે ગોદડા છે, જે વાહનો છે તે તમામ પલળી ગયા છે અને જેને સુકવવા માટે બહાર મૂકવામાં આવ્યા છે. લોકો દ્વારા સવારથી જ આ જહેમત ઉઠાવવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે જે સ્થાનિક તંત્ર છે, તંત્ર સવારથી તે ગઈકાલે પણ નહોતું આવ્યું અને આજે પણ આ તંત્ર આવ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. હાલ તો આ વિસ્તારના લોકો ભારે પરેશાનીમાં મુકાયેલા જોવા મળી રહ્યા છે. ઇરશાદ સૈયદ, SandeshNews, Borsad.